હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. ને વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો અત્યારે વાગ્યા સવારના સાત વાગ્યા અને જો વાડીએ ખેતરનું બધું કામકાજ, ભેંસોનું એક બાજુ ભેંસો દોવાનું કામકાજ ચાલુ, એક બાજુ જો કોણે પડ્યો હજી ભેંસો દોવાની ને આપણે કરવાનું બહુ મોટર ચાલુ. જો સુરત દાદા ઉગ્યા નહીં અને મોર્નિંગ ટાઈમ તમે જુઓ ખેતરનો નજારો બહુ મસ્ત એવો, જો પક્ષીઓનો કલરવ. અને એક બાજુ આપણે મોટર ચાલુ કરીએ, લેડો ઉપર ચડીને જોઈએ મોટર ચાલુ થઈ ગઈ. તો જો એક બાજુ પાણી ચાલુ થઈ ગયું, એક બાજુ જો પક્ષીઓ માટે રોટલાને ખાઈ રહ્યા છે પક્ષીઓને વહેલી સવારે. એક બાજુ કૂતરાને પણ નાખવાના સવાર સવારમાં ભોજન અને પક્ષીઓને પણ જો બહુ મસ્ત એવો રોટલો નાખ્યો. હમણાં હાલ આવી જઈ ખાવ જમવા આવી ગયો કોઈ આ બધા. ચલો આવી જાઓ જમવા હેડો ફટાફટ. જો આ રીતે અમારે સોણ ભરવું પડે ગામના વહેલા સવારે સવારે. અને એક બાજુ પક્ષીઓ જો આવી ગયો ભોજન કરવા. આમાં બધા જેટલાય પક્ષીઓ આવશે વિવિધ પ્રકારનો બાબા મંડળ. એટલે આપણો પણ જીવનની અંદર કંઈક તો કર્મ કરવું જ પડે, કંઈક તો નિયમ સવારમાં વહેલા લેવું પડે કે દાખલા તરીકે કૂતરાનો રોટલો, જીવડાનો રોટલો અથવા તો ચીડીઓનું ચીડિયાદર પૂરું, એકાદો તો નિયમ સવારમાં વહેલા લેવો જ પડે. અમે તો બધો કામ કરીએ. જો કૂતરાનો રોટલા નાખવાના, પક્ષીઓને પણ નાખવાના અને ચીડીઓને પણ નાખવાના, અને પછી આપણે આપણું કામ કરવાનું મિલ્કિંગનું. તો અમે ફટાફટ લેવડો ભેંસો દોવાનું કામકાજ ચાલુ કરીએ. લેડો તાજું તાજું દૂધ પીવું હોય તો આવી જવાનો. હા હા હા, એવું કેટલો બધો ભેગો થયો.
તો જો ઘણા સમયથી તમાકુ જોવા જ્યાં નહીં, તો આજે જઈએ તમાકુ જોવા. કેવી થઈ કેવી ના થઈ જોઈએ. ચાલો ખેતરમાં. તો જો ઘઉંનો પૂંખ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ને આજે આપણે પાડીશું પૂંખ ઘઉંનો આજના બ્લોગમાં. તો જો બહુ મસ્ત એવા ઘઉં તૈયાર થઈ ગયા. તો પૂંખ થઈ ગયો તો આપણે આજે મુહૂર્ત કરીશું પૂંખનું. તો લેડો જઈએ તમાકુ જોવા. તો જો ચાલ લેવા માટે લાયા છીએ બોરો અને મોટા ભાઈ આયા છે બાજુમાં કટર મારવા. જો ખેતરમાં રાયડાનું ખેતર હતું, એમાં રાયડો લઈ લીધો એમનો, એટલે હમણાં કટર મારશી આ ખેતરમાં. લેડો આપણે જઈએ એરંડા જોવા અને પછી જઈએ તમાકુ જોવા. એક વખત એરંડા ઉતાર્યા, ધોળી માળો બધી કટિંગ થઈ ગઈ, હજી ફરીથી ઉતારવાના હોય પણ અમે બે ત્રણ દિવસ જોઈને પછી ઉતારીએ. ફૂગ હ એરંડોમાં બરાબરની ફૂગ આવી ભાઈ, ફૂગે હ ને પાછું બીજું ખબર કુકરીનો ભાગમાં કુકડીએ લોટ આવી એમાં, કુકડી ને ફૂગ બે બે હ. કટર મારવું કોઈ વાબવું જાહેર વાબીએ. જો આ બધું ક્લીન કરી દે, એકદમ ચોખ્ખું ખેતર. જો ગારીઓ હોય ને એ ગારીઓ બધો કટિંગ થઈ જાય જો, અને બહુ મસ્ત એવું ખેતર થઈ જાય. જો આ રોટોવીટર, આમાં નવી નવી સિસ્ટમ ટેકનોલોજી આવીને એટલે ખેતી કરવામાં બહુ મસ્ત મજા આવે. પહેલાં તો આપણે કશું હતું નહીં, ગયડો આપણા વડવાઓ હતા એમના જોડે બચારા જોડે કોઈ સાધન નહોતું, એ વખત ટેકનોલોજી નથી. અને અત્યારે ટેકનોલોજી બરાબરની આવી. જો આ હમણાં હાલ ખેતર એકદમ મસ્ત થઈ જાય, હું તમને પછી બતાવું. જો અત્યારે હાલ જો આ ખેતરમાં આ બધા ફેંટા ઊભા ને, આ રીતે બધું ક્લીન થઈ જાય ખેતર. જો કેવું મસ્ત થાય જો.
તો લેહડો તમાકુ જોઈ આવીએ એટલી ગોળ કટર મળી જાય પછી તમને બતાવું કેવું ખેતર થાય ચોખ્ખું. જીતભાઈ કઈ પી રે?
મારા તો લગભગ એક બે વાગ્યા જેવું.
બે વાગે તે કીધું પેલા આવો તમાકુ
કને આ ભાઈ અસકો વાળવાન કે કાલ હવામાં કે ઈવન આલ્યો ને
ચિયા ખેતર વાળવાની?
એને ત્યો કોક પાવાન કે. હા, એટલે કે મારા હાથ આવે ને કાલ, એટલે કે રાતી પૈ ગાઢું કે, એટલે આ તારી નળી લેવા આવ્યો હોય તો કે નળી લઈ જાઉં બીજી મેલું કે.
એરંડા પાવાના? ઓહ બરોબર. એટલે કે રાતી પૈ કાઢશે રે?
ઓવ, એક કે રાતી હું બાઈક જ કે અળિયો કાઢીને પૈ ગાઢું કે.
હા હેડો તો કાલ પછી અમાર વાડી. હા
એટલે એ બાયડી કહેતી હતી, પણ કીધું કાલ એ કીધું કાલ તમે તાર હવામાં આવીને મારો હો અધૂરું રહ્યું, પણ કાલ હવામાં તમે તાર વાળ લેજો.
બરોબર
કીધું કાલ હવારોમાં જ વાળજો કે કોળું.
બરોબર.
હમ
જાય આવું કનુભાઈ?
ઓવા,
ખરું ખરું
એટલે મને તો મારે નળી લેવી, ચાવી લઈને આવો જ કીધું હેડો તને આવું.
બરોબર. આમ હજી કુકરી નહીં અજીતભાઈ?
ઉતરી ને ફૂગ છે નવરી.
ફૂગ તો સજ ફૂગે હન કુકરી હ તે જોયું?
આ રહ્યું ને, આ આ આ આ બધું શું હ? હા, તાણ
એ એ ફૂગ ફૂગે હન કુકરી બે બે હે યાર, ખાસું નુકસાન આસાન.
તોય ઉતારવા આવ્યો હમણાં ઉતાર્યા દોઢ ટોલું, તોય જોઈએ ફેર
હા તાણ પર એટલે મૂળ અડધા દોણા પોચ છે યાર, નવરી પોચ થઈ જઈ.
તો આમ હારા હે.
હારા આમ હારા
આ પેલા બીકે ને ભાઈ અશોકલાલ ઈવન ખખરાઈ ગયો.
ખખરાઈ ગયો પણ આ એરંડા હારા ન થઈ ભાઈ.
એટલે એ કયો કે મારે કાલ હાથ ના આવે ને મારે તો પેલો ડોશીમાન કોક બારમાનું રાખ.
જે હા એટલે અમારે એવું તમાકુમાં ફાહે
હા, એટલે હાલ કીધું, એટલે કીધું કે અશોકલાલ કયો કાલ હવામાં તમે તાર આવીને વાળ લેજો. હું તો ના
ફાહેન રહીને પવરા બી પેલા વખતે મેં દસ ઓઠા પંદર ઓઠા જતા રહ્યા, પાણી ભરાઈ રહ્યું.
તાણ આટલું પણ પૈ કાઢો અમે
આટલું પોણ જ પાવું ના હોય સલ્ફેટ લેતો આવું. હા બે ભેગું કરીને નોખીને પી દઉં આટલું પોણ.
સલ્ફેટ ને એરિયા બે ભેગું કરો. હા, તો એને કહેજો કે કાલ હવામાં તમે તાર વાળ લેજો.
હા રેડો જો જો ભાઈ. હા કોમ તે હોય કોમ નતું તમાકુમાં? પણ બે જણ હોય તો કોમ હેલું પડે એમ કહું. કાલે હવારમાં પોણી વર્ષે આપણો હોભળ્યું? કાલે હવામાં પોણી વર્ષે તમાકુ તો મસ્ત થઈ નહીં થઈ? પણ મોગરું ના રવા દે, મોગરું બધા ભાજી નાખો ને પછી પત્તોનો વિકાસ ના થાય. પછી વડા મોટા થવા દીધા. હા ગલગોટા હજારી ગલ થયા હોય એમ થયા હોય કે જોકુન એ તો નેન નેના હોય ને બેટી નાખવા પડે, ક ચૂસી જાય હું પત્તો ફોરો થઈ જાય પછી.
પટી ગયું તો
વળી પાછી કઈ મોદી થઈ
છાતી મારું દુખાય હે.
તે પછી શું કર્યું બતાવ્યું?
દવા આલી હાલ તો દવા કરું.
હા બરોબર. આ જેટલા બધા મોગરું ત્રણ ઓળીઓના રહી ગયા,
ના, એક જ હોય.
ચમ આ બધા રહ્યા ને આ બધા દેખવાય આ બધા હું?
છે. હા, સારી એક જ પારી બાકી છે.
હા, એટલું પાળ્યું ભાજી નાખો.
એ તો અત્યારે પતી જાય.
હમ અને ગ્રોથ કયો થયો? મસ્ત નહીં થયો?
હા,
આટલું પોણ પાવાનું હન, આટલું પોણ જ પાવાનું, પણ વધારે નહીં પાવી.
હવે આટલું ભરાય.
હો હો, ના ના, ભરાઈને વજની જતી રહે એના કરતાં એક પોણ આટલું છેલ્લું પડી દો દબાઈ. જો આ યા આ હોઠા જતા રહ્યા, જો આવા ઊભા ને ઊભા જતા રહે ને એટલે આપણને નુકસાન પડે.
એ અમુક અમુક જાય. હા
એટલે એવું હાચવીને માપું માપું કાલ હવારમાં પોણી વાળો, પેલા ભાઈને કાલે હવામાં પીરે ને એટલે હવારમાં વાળો તે આ પૈને પછી લઈ જજો તમારા ગવામાં, બરોબર?
હા,
અને આમ હોય નેદમણ હોય ને ચોક ચોક આ પેલું થયા હોય એ ભેગા ભેગું ચૂંટી લેવાનું.
એ સુનતું હું આ ઢગલો નહીં કરે ને
હા હા બરોબર. ના, તમાકુ તો મસ્ત થઈ
તમાકુ મસ્ત ના કરીએ કે શું લઈએ?
યા. ના પણ વજન થાય નહીં થાય, બહુ મસ્ત ગ્રોથ થયો.
તમાકુ મસ્ત ના કરીએ શું લેવાનું? હા હા, આખા ખાતર નાખીને પડી દેવાનું પટી.
હા, આટલો વખત પૈ દી એટલે વાત પૂરી. જય શ્રી કૃષ્ણ.
પેલું ખાતર લેતા આવજો એટલે.
હો, એનપી પેલું શું કહેવાય, એમોનિયમ સલ્ફેટ, સલ્ફેટ લાવીએ આટલો વખત.
હા, એ હા, જે આ પેલું પત્તા વાળું રહ્યું ને મેં તો મને વધારે થયું.
ચિયું?
આવું
હા, એ રી એ શી કેવું થયું અમે
બહુ થયું. અમે એક જ પાર્યું હતું.
એ પેલું એ રી આપણે શું કહેવાય, આ પાલક નહીં, પાલક જેવું લાગે.
ના, પેલા કોટારીઓ આવે ને.
હમ તો જો મોસ્ટ ઓફ અમારી બાજુ એરંડા, રાયડો અને ઘઉં આ બધું વધારે ઉત્પાદન થાય, વાવેતર વધારે થાય, ઉત્પાદન તો કોઈ થતું નહીં, માપનું થાય. પણ આ સાલ અમે વવરાઈએ તમાકુ, જો કે આ તરબનો હ અને અમે છીએ ખંડોસણના, અમારા પાડોશી એટલે એમને વાવવા આલ્યો, પણ બહુ મસ્ત એ મજૂરી કરી, ટ્રીટમેન્ટ જોરદાર કરીએ તમાકુમાં એમને, એટલે બહુ મસ્ત એવો ગ્રોથ થયો, તમાકુનું ઉત્પાદન સારું એવું મળે એવું હો. હાલ તો દેખાઈ રહ્યું, પછી જે થાય ખરું. પણ જો ગ્રોથ અને પત્તો હું તમને બતાવું, જો આ પત્તું ચેવડું મોટું જો આવો પત્તો થાય ને તો આપણને ખેડૂતોનું કોઈક પાલવન. હજી તો આની અંદર સલ્ફેટ ખાતર કાલ નાખી અને કાલ પોણી વાળશી એટલે બહુ મસ્ત એવું થઈ જાય ને. એક પાળિયું આટલું પીલા ભાગવાના બાકી, ભાગી કાઢશી ને એટલે ચોખ્ખી તમાકુ થઈ જાય. તો ચોક્કસ કમેન્ટ કરજો તમાકુ જેવી અમારી, અને કોઈ ખોમી હોય તો એ કહેજો એટલે અમને ખબર પડે. તમે વાવતા હોય ને કોઈ ખોમી હોય તો કહેજો.
મસ્ત મરાઈ ગયું, જોયું રોટોવીટર? ખેતર એકદમ ચોખ્ખું કાચ જેવું થઈ જાય. જો મેલો આવ્યો ને એટલે લસકાની દશા બધી ખરાબ થઈ ગઈ, બધો જતો રહ્યા જેવો થઈ ગયો. હું પાવડર નોખ્યો, ફોલિડોને નોખ્યો, પણ તો એ કે ના હું ના રહું. પાછળ જે થાય ખરો, પણ હું રાસો થઈ ગયો ઘણ ખરો, જતો રહ્યો. હા જો આ બળી ગયો ને બધો જતો રહ્યો. ખેતરમાંથી આવી ગયા ઘેર, અમે નહીં લઈએ અને જમવામાં શું થાય ચેક કરીએ રહોડામાં. હાલો ચમા જ રસોડું ગેસ કઈ તો તો આજ તો રોધવાનું.
ગેસ પતી ગયો. ચૂલા ઉપર.
હા પણ આજ ખરું જે પેલા ગયડા આપણો ગયડો બધો રોધતો ને એ જ ખરું. શું મૂક્યો થઈ ગયા?
ભાત.
હા એમ થાય તાન ચૂલા ઉપર જોયું, ગયડા ગોડા હતા તે ચૂલા ઉપર હતા. થોડું થોડું અમુક વખત જોવું પડે, ગેસ હોય ને તો ચૂલા ઉપર તો થોડું થોડું રોધવાની પ્રેક્ટિસ રાખવી પડે, ના પછી ભૂલી જાઓ.
ચૂલો જ કઢાઈ નાખવો.
અમે જે જે ઘર બનાવે ને ચૂલા રાખતા જ નહીં મારા બેટા.
ના, પણ આપણે ચૂલો કઢાઈ જ નાખવાનો હો, નહીં રાખવાનું જ નહીં.
શું કરવા ચૂલો તો જુઓ ઘરમાં, ચૂલા વગરનું ઘર ન કોમ.
નમૂના જોવાનું ચૂલો. જો આ ચૂલો કઢાઈ નાખીએ ને તો આટલા કેટલી જગ્યા થઈ જાય.
જગ્યા તો થાય બરોબર, પણ ચૂલો તો જુઓ જ અવશ્ય.
ફ્રીજને ઘંટી ફ્રીજને ઘંટી બે હોય આવી જાય.
હા ફ્રીજ ને ઘંટીને તો હોરી ને જોરે આવું જઈ રહે, પણ ચૂલો તો જુઓ જ.
આ ઘર સુધરાય એટલી વાર ચૂલાને એટલી ઘડી આ ભાત ખાઈ લો, એટલી ઘડી આ ભાત ખાઈ લો.
ચૂલો નહીં તો જો આજ તો તમને ખબર હે રહોડું ચો બનાવીએ, ચૂલા ઉપર બનાવ્યું ઘણા સમયે, કારણ કે ગેસ આવી રહ્યો હતો એટલે. તો ચૂલાની રસોઈ અને ગેસની રસોઈ કેવી છે આપણે ટેસ્ટ કરીએ આજ ઘણા સમય બાદ.
જે ચૂલાની રસોઈનો આખો ટેસ્ટ કરો ને એ આખો જુદો જ આવે. જે વર્ષો અગાઉ ખાતા ને એવો ફિલિંગ આજે થઈ. કારણ કે હું હમણાંથી તો રોજ ગેસો ઉપર જ ખાધું હો, એટલે જે આ ટેસ્ટ આવે ને એવો પેલામાં ટેસ્ટ ના આવે, બરોબર? તમારે કદાચ કોઈક રોધતા છે કોઈક દાડો. આ તો અમે તો જે નવા ઘર બને ને એમાં તો ચૂલાએ કાઢવાની વાતો થઈ. હમ ઘર હોયની ફરજિયાત ચૂલો તો જોવો જ, બરોબર? હું કહેવું તમારું ચોક્કસ કરજો. લેડો જલ્દી ફટાફટ દાળ ભાત પતાવી. હમ.